હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. આપણે જો આજ તો પોચી પૂનમ રહ્યા છીએ. પોચી પૂનમ છે તો પહેલાં તો બધાય બહેનોને હેપી પોચી પૂનમ, બધાય ભાઈઓને હેપી પોચી પૂનમ. બધાય ભાઈઓ અને બહેનો, બધા બહેનો તો વ્રત રહેવાના જ છે, ઉપવાસ રહેવાના જ છે, પણ ભાઈઓ રેજો બેન માટે. તો હાલો આપણે જો કામમાં જવા દઈ, પછી બપોર પાછા આવશું. જો ફરાળ કરવાનું છે તો શોભાબેન ફરાળ તૈયાર કરે છે. આપણે જોઈએ ફરાળમાં શું છે એમ. તો જો આ ફરાળમાં આપણે વેફર છે, બટાકાની વેફર છે, હા બધી વેફર છે અલગ અલગ.
ત્રણે ચારે વેફર જ છે.
ને શોભાબેન જો અમારે ફરાળ શરૂ કરી દીધું,
હાલો બધે ફરાળ કરવા, કેમ કે આપણે તો હમણાં કોઈ દિવસ ભૂખા નહીં રહે એટલે થોડીક ભૂખે લાગી.
મોઢા પરથી દેખાય જ છે. તો હાલો ભાઈ
એટલે આપણે તો આ બધું લઈને બેસી ગયા ને હવે આપણે ખાઈ લેવાનું છે. આ બધું ખાઈ લેવાનું છે આપણે,
ખોટી રહે
એટલું નહીં ખૂટે આવે, ભૂખ લાગે તો કઈ ભાવે નહીં ખાવાનું.
ભાવે નહીં. આ તો એમ કે ન લાવ્યા એમાં એવું છું, એ લાવી ફરાળ ને હું એ લાવી એટલે ડબલ થયું, નકર તો એટલું બધું.
મને એમ ખબર નહોતી તું આવવાની છે, પછી હું મારા
આજ તો આપણે જો વાડીમાં શાકભાજી હોય, પણ આજ તમારે ઘરે આ શાકભાજી છે. તો વાલોળ છે તક તક, તો આપણે તોડી લઈએ. જય વાલોળ છે. અને અહીંયા આપણે મૂકી દીધું છે. આ જો ચાલુ, એટલે આમાં ને આમાં ગોતીને ગોતીને નાખતા જાય. આજ તો આખો દિવસ કેમ જતો રહ્યો કઈ ખબર જ ન પડી. દિવસેથી કઈ બહુ લોગ ન કરાણો. અને જો ઘરે આવી ગયા છે વાડીએ. અને અમારા શોભાબેન જો તૈયાર થાય.
હા વાહ, તો આપણે પોચી પૂનમ છે અને એમાંયથી મને તો સરપ્રાઈઝ મળી, ભાઈલો આવી ગયો. મને ખબર નથી આવવાનું છે, નહીં મને નથી ખબર.
તો નહોતી ખબર? મને તો મને તો ખબર હતી,
તો હું અહીંયા આવીને પછી હું તો આમ
એટલે એમ નહોતી ખબર ભાઈ આવશે એમ ખબર નહોતી, પણ એ કે રજા જેવું ઓલા મેળ આવે તો એમ એને કીધું, ખાલી મેળ આવે તો એ કે હું આવે એમ.
મને મને ખબર જ નહોતી. મેં કીધું ભાઈ આવશે, એ મને કઈ ખબર નહોતી. આ હું દિવસે વાતો કરતી, મેં કીધું મારે તો મારે તો મારા ભાઈ કોઈ દિવસ હારે હોય જ નહીં. મેં કીધું મારે તો ફોનમાં જ કહેવાનું હોય એમ. તો બધા વાતો કરજો ને કે મારા ભાઈ આમ, મારા ભાઈ આમ. મેં કીધું અમારે મારા ભાઈ હોય જ નહીં. તો અહીંયા આવીને તો મને એવું સાંભળ્યું કે પપ્પા કહે કે ભાઈ આવવાનો છે એ કે, પછી મને મજા આવી ગઈ. પછી હું આમ હરખમાં હરખમાં આપણે તો બધું કામ કરવા માંડી.
કામ આમ કરવા જ મળે. બંને મજા આવી ગઈ ને. પેલા બિલાડી બેન આવે તો મજા આવી જાય આગળ.
બોલ બોલ,
તો હાલો આજ હવે પોસી પોસી પૂનમડી કરી નાખી, બધા બહેનો કરી નાખી છે. અમારે તો થોડુંક મોડું થઈ ગયું. અને હા, એટલે મારા ભાઈ આવવાનો હતો એટલે આવે એટલે પછી આવ્યો.
કેમ કે આપણે ભાઈ વાટે થોડુંક મોડું થઈ ગયું.
એટલે હવે હાલો હું એ ગામમાંથી હજી આવી જ છું. તો હાલો હવે આપણે પછી પછી પૂનમડી કરી નાખી.
જરીક આમ દેખાય એવું પડે ને, કે પાછું દેખાય નહીં તો
તોય દેખાય તું તારે.
જોઈ લો,
હા મોટું જબર છે.
મસ્તીનું દેખાય.
હાલે મારે રોટલીને કરી નાખ.
રાખજે હો પછી.
જઈ લેવા
કેવડું છે
આમાં તું આખી દેખા.
તી તો આંખથી જોવાથી દેખાતી ને. લાવો હવે. હાલો તો આપણે હવે ભાઈને કહી દઈએ હવે જમવાનું કે કે રમવાનું કે એ તો જોઈએ.
પેલા કેવો કરતા કે આપણને
પેલા તો આ નાનો હતો ને મારા ભાઈ, એક વાર કીધું હો ને અમને કીધું ને ને
નહીં કીધું ને હો, કારીને નાનો હતો તો એને કીધું, હા નાનો હતો તો એને કીધું.
હમ તો હવે જોઈશી ભાઈ હું કે એમ ઘડીક તો પેલા કહેતો એમ ખબર હે નકવાડે કેટલી વાર બીવરાવે એમ કે એમ કરતો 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 કેટલી વાર પછી પાછો જમો એમ કીધે.
એમ તો રોકવાડે છે, એમ તો આપણને બીવરાવે છે. પેલા ર ર ર કરતો કરતો
રોટલીમાં કાણું પાડી દીધો છે તો હવે સાંદા મામા જવાના છે અને પછી ભાઈને કહેવાનું છે.
ભાઈ કે તો તો સારું, નકર ભૂખા રહીશું.
તો કઈ વાંધો નહીં, રમશું. પોસી પૂનમડી પોસા મારા વ્રત, ભાઈની બેન જમે કે રમે.
પોસી મારા વ્રત ભાઈની બેન જમે કે રમે. જો
જમે.
હારે છું ભાઈ નથી ને જીવડા મને ભૂખ નથી લાગી.
તાર તો જીવ યો કે
ભાઈ આવી ગયા એટલે મને ભૂખ જ નથી લાગી.
ટાઢી બહુ આવે છે તો હવે જમવાનું છે, કેમ કે ભૂખ તો લાગી જ હોય, ભલે થોડું થોડું ખોટું
ઠંડી બહુ છે. નહીં, મને આજ જરાય ભૂખ ન લાગી.
ખોટું તો બોલતા હોય થોડું થોડું આપણને.
ખોટું કસમ થઈ, હું ખોટું નહીં બોલતી, મને ભૂખ ન લાગી.
તો હારું હાલો રોટલી ગાયને દી દેવાની ને.
હા લગાઈને દઈ દઈએ, પછી આપણે ખાઈ લઈએ.
હા, ટાઢ આવે છે બહુ. તો આપણે જો હવે ગાયની રોટલી દેવા આવ્યા અને અમારા ગાય માતા દરવાજો બંધ છે, હવે ખોલીને જઈ.
આપણે છે ને બધું ને ખોલું અહીંથી બટા એવું છે ને નાનું એવું ગોખામ બટી દેવાનું છે.
ખોલ.
તો જો ગાય માતા ખાઈ લ્યો અને હારું હારું ફૂલ લઈ લો. ગાય માતા તરત ખાઈ ગયા.
લે સપતો તસી મારી સપુ તસી, મજા આવી જાય ને ખાવાની. ખાવ.
આપણે હવે તો આ ગાયને જ ભાગમાં આવે કા.
હા બિચારી. તો આપણે જો ગાય માતાને રોટલી દઈએ એવા પોસી પૂનમડી કહી દીધું. હવે જમવાનું બધું પડ્યું છે, હવે થાળી પીરસી લઈએ આપણે,
સ્ટાર્ટ કરી દઈએ,
પછી ખાવાનું સ્ટાર્ટ. શોભાબેન એમ કે સ્ટાર્ટ કરી દઈએ એટલે ખાવાનું શરૂ કરી દઈએ.
શરૂ કરી દઈએ આમ આપણે તો બીજું શું
પછી તો આપણે જો તપેલું ભરીને ખીર બનાવી,
એટલે મેં દૂધ પાક બનાવ્યો છે.
પણ દૂધ પાક ને ખીર એક જ ન કહેવાય,
ખીર તો જાડી હોય થોડી, પણ આ બધાને ધરાક નથી હાલ લાગતી એટલે એને નાખી ખાલી કાજુ બદામ નહીં ખાય, એલસી નાખી એવું બધું.
છે જાડી હોય છે. ઠીક, હાલ તો આપણે ખીર લઈ લઈએ. શાક તો દે,
લો બાપા બહુ ભૂખ લાગી.
ભૂખ નહીં પણ કામ પતી જાય ને પછી રમવાનું હોય.
રોટલી ઠંડી થઈ ગઈ હો.
થઈ જાય ને ક્યારની બનાવી.
પૂરી બનાવવાનો ટાઈમ નતો, નકર બનાવત.
પૂરી તો પણ નહોતી બહુ જામતું, કેમ કે તળેલું બહુ ન મજા આવે.
તળેલું ન ખવાય એ થશે નહીં, કારક બનાવે એવું કઈ વાંધો નહીં.
એમ તો આપણે કઈ કેટલી વાર થઈ જાય.
હમ
આ વખતે મેં કીધું પૂરી ને બનાવી.
વ્હાઈટ કામ લીધું શાક?
હા એમાં દેવું તો હવે હાલશે બીજું.
હા હા લેવું, વાંધો નહીં, હાલશે હવે. આમાં નાખી દે થાળીમાં. બસ બસ એટલું નાખજે. ને હવે સાઈઝનું બોગડું તો આઘું પડ્યું છે કે ખાધું ને એટલે લઈ લેવાય, લઈએ.
હવે હું ન ઊભી થાવ, હવે તો બીજા પાસે મંગાવવાનું. આપણે બેસી ગયા, હવે ન ઊભા થાય.
એ તો પછી ખાવાનું હોય ને સાય, એમાં કઈ વાંધો નહીં, મૂકી દે.
લઈ જતા
હાલો આપણે અગ્નિ દેવતાને જમાડી દઈએ હવે. સાદા મામાને જમાડી દીધું, ગાય માતાને જમાડી દીધું ને અમારી બિલાડી બેન આવી ગયેલા છે તો જમવા. સવા બેન હવે અગ્નિ દેવતાને જમાડે,
તો આપણે અગ્નિ દેવતાને જમાડી દઈએ. એટલે પેલા તો આપણે ઘી જમાડીએ,
પણ એટલું બધું ખાય નહીં, એક
ખાવા દે નહીં ખાય તો આ લગભગ તો નહીં ખાય, પાછું નાખી દઉં.
નહીં ખાય.
હા હવે ઘી તો આપણે આવી ગયું. પછી ખીર
રોટલી ખવડાવજે.
રોટલી શાક તો ખવડાવવું પડે ને, આપણે ખવડાવી ખાઈએ તો ખવડાવવું જ પડે.
હા એમ બાજરો ખવડાય, રોટલો ખવડાય ભગવાનને. જમવા આવતા છે કે નહીં આવતા હોય?
ભગવાન આવે તે જમવું.
બસ બસ એક મારા થાળી ના જમાડવું,
હું તો સારવાર કરું.
એક વાર હોય. તો શોભા બેને તો જમાડી લીધું છે ને, આપણે ભગવાનને જમાડી લઈએ.
બિલી બેન આવી ગઈ,
ગાય માતાને, સાંદા મામાને, કૂતરી બેનને, ભેંસુ બેનને બધાને ખવડાવ્યું ને હવે હાલો અગ્નિ દેવતાને ખવડાવી દઈએ.
અગ્નિ દેવતા બાકી રહ્યા, બિલી બેન આવી ગયા, પછી આપણે જમી લઈએ.
હા, માખણ ખવડાવ્યું ભગવાનને. માખણ બહુ ભાવતું હોય કે કૃષ્ણ ભગવાનને. આ આ વ્રત તો કોને ખબર હવે, એ કાંઈ ખબર નહીં.
તો આ વ્રત કયા ભગવાનનું હોય?
ભાઈ માટે સાંદા મામાની તો ખબર જ છે, પણ આમાં ભગવાન શાક ખાધો હો, તીખું લાગે તો કઈ કહેતા નહીં.
સાંજા મામાનું હોય એટલે આપણે કેવું બીનું એ કઈ ખબર નહીં, સાયકું નહીં.
હા એમ રોટલી ખવડાવી દઈ થોડો ભગવાનને. ઢેબરો રોટલી એકલી ખાય નહીં, એમ કરતા ખીરું જમાડી દીધું.
ભગવાનને એવું થોડું હોય કે રોટલો જ ખાવો, બધું ખીર ખીર
પાછું જમાડી દઉં, ખાવી થોડી ભગવાન.
દેની પાછું બીજું વારો ન આવે.
હાલો વાંધો નહીં, હવે ના પાડી દે.
એક જ ખીર હતી.
એમ જ હોય. તો હાલો ભાઈ, હવે આપણે જમવાનું થઈ ગયું છે ને હવે હવારથી ને શોભાબેનને ભૂખ લાગેલી હતી.
મારું મને વાહ, મને તો બપોર પેલા થોડીક ભૂખ લાગી પણ પછી ન લાગી.
મોઢું એવું થઈ ગયું એટલે કહું.
બપોર પેલા લાગી હવે
હા એમ તો મારે તો આખો દિવસ કામમાં ને કામમાં વિયો ગયો એટલે કઈ ખબર નહીં રહી. થોડી થોડી ભૂખ તો લાગે જ, તે ટાઈમ થાય એટલે લાગે, બધાને લાગે, પણ બહુ એટલી બધી નથી લાગી.
બપોરે લાગી હતી.
પણ તો હાલો જમી લઈએ. હાલો તમે બધા જમવા. તો જમી લીધું છે આપણે અને આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.